ગુજરાતમાં સ્થાનિક સ્વરાજના ચૂંટણીના પરિણામો જ્યારથી જ સામે આવ્યા છે ત્યારથી પછી ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે પછી રાજકારણના કોઈ પણ નેતાઓ હોય, અત્યારે હાલ દરેક લોકોના મનમાં અનેક એવા સવાલો ઊભા થતા હતા. પરંતુ હવે આ બધાની વચ્ચે ગીર સોમનાથમાં Dinu Bogha Solanki દ્વારા જે કહેવામાં આવ્યું છે અને ખાસ કરીને ગીર સોમનાથના કલેક્ટરને તેમને જાહેર મંચ ઉપરથી ખખડાવ્યા છે, શું છે સમગ્ર વિષય જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gir સોમનાથના કલેક્ટર Digvijaysinh Jadeja છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા હતા. સૌથી પહેલા તો તેમને પણ જાહેરમાં અધિકારીઓને ખખડાવ્યા હતા અને તે બાદ તેમની અનેક એવી બોલ છે, અનેક એવી તેમની વાતો છે જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી. પરંતુ હવે તેમને જ કોઈકે જાહેર મંચ ઉપરથી ખખડાવ્યા છે અને તે બીજું કોઈ નહીં પરંતુ Dinu Bogha Solanki છે. દિનુબોઘા સોલંકીએ સૌથી પહેલા તો કલેક્ટર દિગ્વિજયસિંહને ખખડાવતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
અધિકારીમાં સમજો કે નહીં? કોણ? આણે ગઈકાલે બધામાં મોકલ્યું ગાડીઓ કે Dinu ઝૂકી જાય. તારી 7 પેઢી આવે ને, 7 પેઢી, આ નહીં ઝૂકે. હું મારું જીવન ન્યોછાવર કરતો, જ્યાં સુધી તને ભ્રષ્ટાચારી સાબિત ન કરી દઉં ત્યાં સુધી મારા જીવનના અંતિમ સમય સુધી તારી સામે હું લડાઈમાં રહેવાનો. મને ખબર છે કે તું 2, 4, 5 મહિનામાં, 6 મહિનામાં રિટાયર થઈ જા, એ પછી પણ મારી લડાઈ હું તારી સાથે છોડીશ નહીં. તને પૂછવું હોય તો પૂછી લેજે આ કોડીનારના કડેલને ને શાસ્ત્રીને, સુપ્રીમ કોર્ટ સુધી અમે છોડ્યો નતો એને. અને તું તારે ભ્રષ્ટાચાર કરવા છે, તારે રૂપિયા ભેગા કરવા છે અને તું અમને દબાવ આવે છે એમ? મારું જેટલું પણ ગેરકાયદેસર હોય ને એટલું તું તારે પાડી નાખ, એટલે મારે બધું કાયદેસર થાય, મારા છોકરાઓને પછી શાંતિ. પાડી જ નાખ, જેટલું હોય એટલું કાઢી નાખ. મારા બાપાએ મને ખૂબ આપ્યું છે. મારે તને કેવું છે મિત્રો, પણ હું તને કઈક પ્રશ્નો પૂછવા માંગુ છું આ જાહેર મંચમાંથી. હું ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરું છું કે મારા મુદ્દાઓનું તમે ધ્યાનથી અમારી સાર્વજનિક રજૂઆતના રૂપમાં લઈ અને આ ઉચ્ચ અધિકારી ઉપર સીબીઆઈ કક્ષાની એસીબી ની તપાસ મુકાવવા અમારી હાર્દિક વિનંતી છે. અમારા મુદ્દાઓ ખોટા હોય તો એમને જે પણ કાયદેથી થતું હોય ભલે મારી પર કરે, પણ અમારા મુદ્દાઓની તપાસ ગુજરાત સરકાર કરાવે એવી વિનંતી છે. જેટલા ભ્રષ્ટાચારના આ જિલ્લાને લૂંટવાના જેટલા ભાઈએ કારનામા કર્યા છે એની હું જાહેર મંચ ઉપરથી ગુજરાત સરકાર પાસે હું માંગુ છું કે આની તપાસ થવી જોઈએ અને કોઈ પણ અધિકારી જો ભ્રષ્ટાચારમાં રતપ્રત હોય એની સામે અમે તપાસ માંગીએ છીએ. આ સોમનાથ, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર Digvijaysinh Jadeja માટે અમે તપાસ માંગીએ છીએ. એનાથી જે પણ કાયદાથી થતું હોય મારી પર કરે, મને વાંધો નથી, પણ હું પ્રજાનો પ્રતિનિધિ છું અને પ્રજાએ મને ચૂંટ્યો છે. મારે ચોક્કસપણે કહેવું છે કે મારે મારા ઉપર પણ જોખમ લઈને જે કરવું પડે પ્રજા માટે હું કરીશ. કેમ કે મારી લડાઈ કોઈ સામાન્ય માણસ સાથે નથી. 5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે, અને આજે આ આપણો આધુનિક લાયસન્સદાર લૂંટેરો હમણાં આવ્યો છે આપણા સોમનાથ જિલ્લાને લૂંટવા માટે. એ લૂંટતા હું રોકાવા માટેનું મારું સર્વસ્વ અર્પણ કરવું પડે તો હું કરી દેવાનું છું. આપ બધાને યોગ્ય લાગે તો મારા ભ્રષ્ટાચાર મુક્તિ આંદોલનમાં આપ બધા પણ જોડાજો. આવનારા દિવસોમાં હું સોમનાથ જિલ્લાને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરવા માટેનું એક આંદોલન ચલાવવાનો છું. અને અત્યારે તો માત્ર ને માત્ર આ જિલ્લા કલેક્ટર ઉપર જ મારું કામ કેન્દ્રિત છે. એની હું વાત ગાયકવાડીમાં સમજો છો ને તમે કે અમારી ચારે બાજુ નવાબી રાજ હતું, આ બાજુ ફિરંગીઓ હતા દીવમાં, અને આ કારડિયા રાજપૂત સમાજ અહીં અખંડ અને અમર. અમે ગાયકવાડ સરકાર સાથે રહીને અમારું અસ્તિત્વ ટકાવી રહી. અમે લોકો આજે બી કહીએ છીએ કે તમારા જેવા અધિકારીઓ તો આવે ને જાય, અને તમારા જેવા ખાતર જો અગર ખપી પણ જવું પડે મારી પ્રજા માટે તો ખપીને પણ હું એને છોડીશ નહીં. હું એટલા માટે કહું છું કે આ ભ્રષ્ટાચારી આત્માના શરીરમાંથી જો આત્મા ન, ભ્રષ્ટાચારનો આત્મા છોડાવું તો મારું નામ Dinu નથી. હું આપ બધાને કહું છું કે મારા ભ્રષ્ટાચાર નાબૂદી અભિયાનમાં આપ બધા જોડાઓ અને આવા ભ્રષ્ટ અધિકારીને આપણા જિલ્લામાંથી એને બરાબરની પૂરી તપાસ કરીને એને યોગ્ય સજા મળે ત્યાં સુધીની લડાઈમાં આપ બધા મારી સાથે રહો. ફરી વખત સમગ્ર શહેરનો, તમામ પ્રજાજનોનો, તમામ સરકારી કર્મચારીઓમાં એ ઉચ્ચ અધિકારી, કલેક્ટર સિવાય બધાનો ખૂબ ખૂબ આભાર.
જે પ્રમાણે તેમને વાત કરી એ પ્રમાણે કે કલેક્ટર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એટલું જ નહીં તેમને એમ પણ કીધું કે આના પછી કાયદેસરની કાર્યવાહી કરવી હોય તો પણ તે તૈયાર છે. એટલે અત્યારે હાલ જે અત્યાર સુધી ચર્ચામાં રહેતા હતા એવા કલેક્ટર Digvijaysinh Jadeja હતા, તેમના દ્વારા અનેક એવા સોશિયલ મીડિયાના વીડિયો છે તે અત્યાર સુધી તેમના ઘણા બધા વાયરલ થતા આવ્યા છે, કારણ કે તે પણ અવારનવાર જાહેરમાં અધિકારીઓને ખખડાવતા હોય છે. અનેક વખત તેમના બેબાક બોલ પણ સામે આવ્યા છે, પરંતુ હવે Dinu Bogha Solanki દ્વારા એ જ કલેક્ટરનો જાહેર મંચ ઉપરથી ઉધડો લેવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમને અનેક એવા આકરા પ્રહાર પણ કર્યા છે, અનેક એવા કટાક્ષ પણ કર્યા છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે Digvijaysinh Jadeja આને લઈને કોઈ જવાબ આપે છે કે કેમ, કારણ કે Dinu Bogha Solanki દ્વારા તેમના ઉપર એક પ્રહાર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે કલેક્ટર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એટલે શું ખરેખર ગીર સોમનાથના કલેક્ટર Digvijaysinh Jadeja છે તે ગીર સોમનાથમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે કે કેમ? તેની સાથે Dinu Bogha solanki દ્વારા એમ પણ કહેવામાં આવ્યું છે કે તે પૈસા પોતાના ઘરે ભરે છે, એટલે કે પોતાની પાસે રાખે છે, તેવા પણ અનેક આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. એટલે હવે આગામી દિવસોમાં એ પણ જોવાનું રહેશે કે Digvijaysinh Jadeja દ્વારા આને લઈને કોઈ પ્રતિક્રિયા આપવામાં આવે છે કે કેમ, તેની સાથે જ Dinu બોઘાને લઈને તેમનું કોઈ નિવેદન સામે આવશે કે કેમ, તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.